હે વેતાલ,
તમારી કહેવત છે ને, જળ જમીનને જોરું ત્રણે આનંદ મંગળના છોરું.
હે વેતાલ, સબલ બ્રહ્મરૂપ ત્રૈલોક્ય પ્રકાશક સૂર્યના વાસ્તવિક તત્વરૂપ મુખ્ય અધિકારીઓમાં શાસ્ત્રજન્ય અખંડાકાર સાક્ષાત્કારથી પ્રકાશતા.
ફરીથી
હે વેતાલ, સબલ બ્રહ્મરૂપ ત્રૈલોક્ય પ્રકાશક સૂર્યના વાસ્તવિક તત્વરૂપ મુખ્ય અધિકારીઓમાં
ત્રૈલોક્ય ફરીથી
સબલ બ્રહ્મરૂપ ત્રૈલોક્ય પ્રકાશક સૂર્યના વાસ્તવિક તત્વરૂપ,
એટલે ઈશ્વરના વાસ્તવિક
ઈશ્વરને સૂર્ય કીધું આમાં.
ઈશ્વરના વાસ્તવિક તત્વરૂપ.
હા, એના વાસ્તવિક તત્વરૂપ જે પરમ ચિદાકાશ.
હા, અહીંયા ઈશ્વર એટલે આભાસ સૂર્ય,
હા, આભાસ સૂર્ય.
ઈશ્વર એટલે આભાસ સૂર્ય અને બ્રહ્મ એટલે સ્વયં પ્રકાશ સૂર્ય એમ.
સબલ બ્રહ્મરૂપ ત્રૈલોક્ય પ્રકાશક સૂર્યના વાસ્તવિક તત્વરૂપ મુખ્ય અધિકારીઓમાં શાસ્ત્રજન્ય
એટલે અહીંયા અહીંયા ત્રૈલોક્ય પ્રકાશક સૂર્યને આભાસ સૂર્ય કીધો છે, સમજાય છે? ઈશ્વર એને આભાસ સૂર્ય કીધો છે. એને વાસ્તવિક તત્વ એટલે બ્રહ્મ સૂર્ય એટલે સ્વયં પ્રકાશ, એને એને બ્રહ્મ કીધું છે. એ રીતે આ સર્વલોક જે ભાસે છે એને આભાસ સૂર્ય ઈશ્વર ભાસે છે, પણ એનાય વાસ્તવિક એનું વાસ્તવિક એટલે અધિષ્ઠાન આધારભૂત મૂળ તત્વ સ્વયં પ્રકાશ બ્રહ્મ સૂર્ય છે. બ્રહ્મ સૂર્ય સ્વયં પ્રકાશ છે.
સબલ બ્રહ્મરૂપ ત્રૈલોક્ય પ્રકાશક સૂર્યના વાસ્તવિક તત્વરૂપ મુખ્ય અધિકારીઓમાં શાસ્ત્રજન્ય અખંડાકાર સાક્ષાત્કારથી પ્રકાશતા.
ફરીથી
મુખ્ય અધિકારીઓમાં શાસ્ત્રજન્ય અખંડાકાર સાક્ષાત્કારથી પ્રકાશતા અને જેને અધિકાર નથી તેમાં તેવા સાક્ષાત્કારથી નહીં પ્રકાશતા એ પ્રત્યગાત્મામાં જીવોની તથા જગતોની સત્તાના અને કર્તૃત્વ તથા ભોક્તૃત્વ આદિ અનેક ભ્રમોના અનેક દેખાવો થયા કરે છે.
હા, બધું આવી ગયું. એટલે સમ સમષ્ટિમાં સમષ્ટિમાં સમષ્ટિ સાક્ષી બ્રહ્મ અને સમષ્ટિ સાક્ષી ઈશ્વર, અને વ્યષ્ટિમાં સમષ્ટિ સાક્ષી આત્મા અને વ્યષ્ટિ સાક્ષી જીવ, અને બાકીનું બધું એ બે લીધા. પહેલાં અધિકારી લીધું ને એ વ્યષ્ટિ સાક્ષી સાક્ષી લીધું, અને પેલું ત્રૈલોક્ય પ્રકાશતા એમાં સમષ્ટિ સાક્ષી સાક્ષી લીધું, બ્રહ્મ અને ઈશ્વર, હિરણ્યગર્ભ વિરાટ અને આત્મા, જીવ, મન અને દેહ, એ બધું આવી ગયું. અને નો અધિકારી એટલે ત્યાં જે કાંઈ નથી એવું એપિયરન્સ, ત્યાં તાદાત્મ્ય અભિનિવેશ અભિમાન કે હું આ છું ને આ જગત છે, હું છું ને મારું છે, અને હું જન્મું છું, જીવું છું, હું મારું કરું છું, રાગદ્વેષ ઈચ્છા અનિચ્છા કરું છું, સુખી દુઃખી થાઉં છું, મરી જાઉં છું, એમાં આ પ્રકાશતો નથી. એટલે મીન્સ છે, પણ જ્યાં આવરણ વિક્ષેપ મળે છે. અને ઈશ્વર છે એ અધિષ્ઠાન રૂપે નિરાવરણ નિર્વિક્ષેપ નિર્મળ છે. કારણ કે ઈશ્વરને અવિદ્યા કીધું પણ શુદ્ધ સત્વ કીધું ને એની ક્વોલિટીઝ કીધી કે સ્વરૂપ જ્ઞાન અને સ્વરૂપ ધ્યાનથી એ પણ અધિષ્ઠાન બ્રહ્મ જ છે ઈશ્વર. અને અધિકારી પુરુષ છે તો સત્શાસ્ત્રથી અને સદગુરુથી અને સ્વાનુભવથી. એટલે જ્યાં સત્શાસ્ત્રનો સત્શાસ્ત્ર પ્રકાશ, સદગુરુ પ્રકાશ અને સ્વાનુભવ પ્રકાશ એક જ હોય તો પછી એ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ જ છે. એ મૂળ જે છે એ તો એ અધિકારી કીધું, સત્શાસ્ત્ર અને સદગુરુ અને સ્વાનુભવ બધું. એટલે ત્યાં પણ એ પ્રકાશે છે. ઈશ્વર પણ સ્વરૂપાનંદ, સ્વરૂપ જ્ઞાનને સ્વરૂપ ધ્યાનથી એ પણ એ જ પ્રકાશે, પ્રકાશ છે. અને આ પણ એ જ પ્રકાશ છે. સમષ્ટિ વ્યક્તિ બે ગણાવ્યા, સાક્ષી સાક્ષી બે ગણ સમષ્ટિ વ્યક્તિના. અને ત્રીજું કે એ પ્રત્યેક આત્મા, તો જ્યાં અવિદ્યા વાસના ચિત્ત અહમ જગત છે જ નહીં, તો એવું છે જ નહીં એવું તાદાત્મ્ય અભિનય અભિમાન રહ્યું હોય તો ત્યાં આવરણ વિક્ષેપ મળને લીધે તો ત્યાં એ છે, પણ એ પ્રકાશતા નથી અને કાંઈ નથી એવું રહ્યું છે, તો પછી એમાં તો કાંઈ છે જ નહીં, એટલે કાંઈ મળતું નથી. એટલે સરસ્વતી લીલાને જે કીધું કે પદ્મ મરી ગયો તો તું આ શેનો શોક કરે છે? આ સંસાર અસત અસારને દુઃખ છે અને મિથ્યાને નાશવંત છે અને સ્વપ્ન જેવું અને મૃગતૃષ્ણાના જળ જેવું છે, તો એમાં શું શોક કરવાનો છે એમ એ કીધું ને. એટલે ગીતામાં પણ કૃષ્ણ એ જ કહે છે કે જાતસ્ય એ ધ્રુવ મૃત્યુ, જન્મનું મૃત્યુ નિશ્ચિત છે, તો એને માટે તારે શોક કરવો ઉચિત નથી એવું કીધું. એમ કીધું જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. આમાં શું છે? સંસારમાં જન્મ છે, મૃત્યુ છે, જરા વૃદ્ધાવસ્થા છે, વ્યાધિ રોગ છે, દુઃખ ને દોષ જોવા એ જ્ઞાન છે. આમાં સુખ અને ગુણ જોવા એ જ્ઞાન નથી, સમજે? અજ્ઞાની આ જ જોતો હોય, કાંઈ નથી એ જ જોતો હોય, કારણ કે પોતે કાંઈ નથી રહ્યો છે.
એટલે રમણ કહે છે કે જ્ઞાની જ જ્ઞાનીને ઓળખી શકે છે, અજ્ઞાની જ્ઞાની નથી ઓળખી શકતો. કારણ કે અજ્ઞાની પોતે દેહ રહ્યો છે એટલે જ્ઞાનીને દેહ રૂપે જ જોવે છે, સમજાય? પણ એ પરમાત્મા સૂર્ય છે એ નથી જોઈ શકતો. એ પોતાનું અજ્ઞાન છોડે, હું પુરુષ છું ને સ્ત્રી છું ને આ મારું સુખ છે ને ઘર છે ને ધન છે ને પ્રજા છે ને પ્રજા ને પ્રજા છે ને પ્રોપર્ટી છે ને સુખ છે ને દુઃખ છે ને, તો એ ત્યાં પણ એવું જ જોઈએ. જ્યાં પરમાત્મા સૂર્ય પ્રકાશ તો ત્યાં પોતાને જેવું જ જોઈએ. દેહ રૂપે હોય ને દેહ જ દેખાય, એ પોતાનો દેહ પણ છોડે તો એને પરમાત્મા સૂર્ય જણાય છે ને, એવું છે. પણ એ તો દેહરૂપ વર્તવું છે અને પરમાત્મા સૂર્યને ઉડાવવો છે, ઓળખવો નથી. એટલે સત્યની પરખ અને સત્યની આદર કદર ન હોય તો શાંતિનો જ અભાવ માટેની ઈચ્છા પૂરી થાય નહીં. પૈસા લાવો, પૈસા લાવો, બસ, અને મરી જાઓ.
હે વેતાલ, સબલ બ્રહ્મરૂપ ત્રૈલોક્ય પ્રકાશક સૂર્યના વાસ્તવિક તત્વરૂપ મુખ્ય અધિકારીઓમાં શાસ્ત્રજન્ય અખંડાકાર સાક્ષાત્કારથી પ્રકાશતા અને જેને અધિકાર નથી તેમાં તેવા સાક્ષાત્કારથી નહીં પ્રકાશતા એ પ્રત્યગાત્મામાં જીવોની તથા જગતોની સત્તાના અને કર્તૃત્વ તથા ભોક્તૃત્વ આદિ અનેક ભ્રમોના અનેક દેખાવો થયા કરે છે. એ સઘળા દેખાવો પરમાર્થ દ્રષ્ટિથી જોતા જરા પણ નથી. માટે તું પ્રશ્નો કરવાની પંચાત કરવી છોડી દઈને ચૂપ બેસી રહે. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધનો વેતાલ પ્રથમ પ્રશ્નોત્તર વર્ણન નામનો સર્ગ એકોતેરમો સમાપ્ત. ઓમ ઓમ ઓમ.
પ્રસાદ આપી દે. પરમાર્થ દ્રષ્ટિએ કાંઈ નથી. અને શાસ્ત્રથી અખંડ આકાર, અખંડ આકાર પ્રકાશ, એટલે એમ કે એ જુદો છે ને આ વ્યક્તિ જુદી છે એવું નહીં. આખો અખંડ આકાર એક જ પ્રકાશ છે. એક એ કીધું અધિકારીમાં શાસ્ત્રથી અખંડ આકાર એક જ છે. એટલે અખંડ આકાર વૃત્તિ માટે વૃત્તિ નથી, પછી પ્રકાશ એટલે વ્યક્તિ નથી, અખંડ પ્રકાશ પરમાત્મા જ.